તો નમસ્કાર મિત્રો, મેં અત્યારે હું જઈ રહ્યો છું નસીરપુર ગામમાં. ત્રણ બાળક છે અનાથ. એક ભાઈનો કોલ આવ્યો સવારમાં કે રાકેશભાઈ, અમારા ગામમાં ત્રણ બાળક અનાથ છે, મુલાકાત લેજો. તો તમારે ત્રણ બાળકની ભાઈ પરિસ્થિતિ જોઈ હોય તો વિડીયોમાં બની રહેજો. તો નમસ્કાર મિત્રો, મેં આગલા વિડીયોમાં તમને કીધું કે હું બાળકો અનાથ છે એમની ભાઈ મુલાકાતે જઈ રહ્યો છું. તો આ મકાન છે બાળકોનું, તમે જોઈ શકો છો, બહુ જ ખરાબ કન્ડિશન છે ભાઈ. 2 વર્ષથી મેં ગામજનોને પૂછ્યું, 2 વર્ષથી આવા જ મકાનોમાં આ બાળકો રહે છે ભાઈ. જો નાની ઉંમર છે બાળકોની, એક પેલો રહ્યો, જોઈ શકો છો મિત્રો, બહુ જ ખરાબ કન્ડિશન છે આ બાળકોની. આ વિડીયો ભાઈ ચલો શેર થયેલો કરજો, કારણ કે ભાઈ તમારું એક શેરિંગ માટે આ બાળકોનું ઘર ભાઈ બનશે, બનશે ને બનશે. તમે એક શેર કરશો ને ભાઈ તો મને તાકાત આવશે ભાઈ. તો તમારે આ વિડીયો શેર કરવાનો છે, કેમ કે આ બાળકોનું ઘર બનાવવાનું છે ભાઈ. બહુ જ ખરાબ કન્ડિશન છે, બરાબર. આ જો એમની કપડાની હાલત જો, જો ભાઈ, હે આ એની પથારી છે બાળકોની, આવા ખુલ્લામાં રહે છે આ બે બાળકો ભાઈ. તો મિત્રો આ કેવું છે, બસ આ વિડીયો શેર કરજો. અત્યારે એમના માટે સામાન કીટ લઈને આવી ગયો છું. તમને ખબર છે કે રાકેશભાઈનો ધ્યેય છે કે ભૂખ્યા સુધી ભોજન પતાડવું, તો સામાન કીટ તો અત્યારે લઈને આવી ગયો છું. પણ મને દુઃખ થયું છે આ જગ્યા પર આવીને. આ જલ્દીથી જલ્દી આપણે ઘર બનાવીશું ભાઈ. જય માતાજી.